Audio Jungle.
ભગવાન શ્રી રામના પવિત્ર જન્મ સ્થાન પર પરમ પૂજ્ય સંતો દ્વારા પૂજિત અક્ષત માંડવી તાલુકા ગાંધીગ્રામના આંગણે આવતા એનું સ્વાગત પૂજન તેમજ આરતી સહિતના કાર્યક્રમો યોજાયા. સાધુ સંતોના આશીર્વચનથી કાર્યક્રમની શુભ શરૂઆત કરી અયોધ્યાથી આવેલ પૂજિત અક્ષત કુંભ લોકોને દર્શન પૂજન માટે ખુલ્લું મૂક્યું. આગામી દિવસોમાં માંડવી તાલુકાના વિવિધ ગામોમાં અક્ષત કુંભના સ્વાગત પૂજનના કાર્યક્રમો સાથે અનેક ધાર્મિક કાર્યો યોજાશે. તેમજ આગામી તારીખ એક જાન્યુઆરીથી પંદર જાન્યુઆરી દરેક હિન્દુ પરિવારોના ઘરે ઘરે જઈ રામ સેવકો દ્વારા આ અક્ષતથી અયોધ્યામાં બની રહેલ ભવ્ય અને દિવ્ય રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનું નિમંત્રણ પાઠવવામાં આવશે. હાલ આગામી એકત્રીસ ડિસેમ્બર સુધી આ અક્ષત કુંભ પ્રાચીન શ્રી લક્ષ્મીનારાયણ મંદિર ગાંધીગ્રામ મધ્યે લોકોને દર્શન પૂજન માટે સ્થાપિત રહેશે. તેમજ એ જગ્યાએ હનુમાન ચાલીસા, ભજન સત્સંગ, રામધૂન સહિતના કાર્યક્રમો યોજાશે.
જય શ્રી રામ. મારું નામ દીપેશ જોશી, વિશ્વ હિન્દુ પરિષદ પશ્ચિમ કચ્છ જિલ્લા ઉપાધ્યક્ષ. આજ રોજ શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ સમિતિ માંડવી તાલુકા દ્વારા ગાંધીગ્રામના પાવન આંગણે અયોધ્યાથી પૂજિત થયેલ અક્ષત કુંભનું સ્વાગત, પૂજન, આરતી વગેરે આયોજનો કરવામાં આવ્યા. શ્રી લક્ષ્મીનારાયણ મંદિરના સાનિધ્યમાં અખિલ ભારતીય સંત સમિતિ ગુજરાત પ્રાંત ઉપાધ્યક્ષ શ્રી મહંત પરમ પૂજ્ય શ્યામ ભારતીજી બાપુ, પરમ પૂજ્ય શ્રી પ્રભાતગીરીજી બાપુ, વિશ્વ હિન્દુ પરિષદ સંઘ પરિવાર તેમજ વિવિધ ભગીની સંસ્થાઓ, શ્રી લક્ષ્મીનારાયણ સનાતન સમાજ ગાંધીગ્રામ તેમજ સમસ્ત હિન્દુ સનાતન સમાજની બહોળી સંખ્યામાં ઉપસ્થિતિમાં આજે આ અક્ષત કુંભનું પૂજન થયું. આ અક્ષત કુંભ દ્વારા આગામી દિવસોમાં દરેક ગામમાં અક્ષત કુંભ સ્વાગત પૂજન થશે અને તારીખ એક જાન્યુઆરીથી પંદર જાન્યુઆરી સુધી દરેક હિન્દુ પરિવારના ઘરે આમંત્રણ સ્વરૂપે આ અક્ષત રામ સેવકો પહોંચાડશે અને બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના દિવસે દરેક ગામમાં દીપોત્સવી પર્વ જેવો મહા ઉત્સવ મનાવવામાં આવશે.
જય શ્રી રામ. મારો પરિચય આપું તો રાજન દિનેશભાઈ ચૌધરી, માંડવી પ્રખંડ બજરંગ દળ સહસંયોજક. આજ રોજ ગાંધીગ્રામ મધ્યે અયોધ્યાથી આવેલ અક્ષત કળશ તેનું પૂજનનો કાર્યક્રમ રાખેલ હતો, જેમાં બહોળી સંખ્યામાં ઉપસ્થિત બધા માણસો ઉપસ્થિત રહ્યા હતા અને સાધુ સંતોના હાથે તેનું પૂજન કરવામાં આવ્યું હતું. અને આજે બહોળી સંખ્યામાં આવી જ રીતે બહોળી સંખ્યામાં બાવીસ જાન્યુઆરીએ બધા માણસો પોતાનું દિવાળી જેમ પોતાનો બધો ઉત્સવ ઉજવે એવી આશા સાથે જય શ્રી રામ.
હું મહંત શ્રી શ્યામ ભારતી બાપુ, નારાયણ આશ્રમ, માંડવી, કચ્છ અને અખિલ ભારતીય સંત સમિતિ ગુજરાત પ્રાંત ઉપાધ્યક્ષ છું.
આજે અક્ષત પૂજન, કલશ પૂજન જે થયા શ્રી રામ જન્મભૂમિ, આ પ્રાણ પ્રતિષ્ઠા સમિતિ તરફથી ઉજવવામાં આવ્યો છે અને આ ગામે ગામ જે ઉજવવામાં આવે છે એ બહુ સરસ કાર્ય કરે છે, કેમ કે અયોધ્યા સુધી જે કોઈ ન પહોંચી શકે એના માટે આ એક સીધો અને સરળ રાસ્તો છે અયોધ્યા પહોંચવાનો. આપણે તનથી ન પહોંચી શકીએ કોઈ વાત નહીં, મનથી, ધનથી, હોમ હવનથી, યજ્ઞથી એ પહોંચી શકીએ. અને હરેક ભગવાનના રામ વસેલો છે એટલે રામ હોય તો સવાલે નથી. આપને હવન યજ્ઞથી મંત્ર નહીં કાંઈ હોય તો મંત્ર જાપથી પણ આપને ભગવાન રામની પ્રેરણા મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠામાં આરામથી પ્રેમથી ભજન કરી, સત્સંગ કરી અને ઉત્સવ ઉજવીએ.